ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો, મજામાં ને? તો અત્યારે જાગીને ફ્રી થઈને હજી નાસ્તો બાકી છે, બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો કાઉબેન અત્યારે રહે છે ઘરે, એટલે વિડીયો વહેલા સ્ટાર્ટ કરી દીધો છે. ગુડ મોર્નિંગ કાઉ. તો તારે ઘરે જવાનું છે. કાઉને અમારે છે ને મામાની ઘરે બહુ ગમે, પણ હવે સ્કૂલને એવું ચાલુ હોય એટલે કે રોકાવાનો તો મેળ ન આવે કા કાઉ? એટલે ઘરે જવું પડે, જવું પડે ને. કાંઈ નહીં, હાલો હવે કાઉબેન અત્યારે વૈયા જાય છે, પછી પાછા આવશે. ક્યારે આવવાના હવે? હે કાઉ, ઓય કાઉ, પાછી હવે ક્યારે આવવાની? હવે કાઉબેન આઈટમે આવે છે, આઈટમ કરવા હાટું એવું કહે છે. અને સોનલ જો, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એ શું છે? કુવાર ભાટું કેમ એટલું બધું?
બેનને વાવું છે.
ઠીક, તો આ બેનની અહીંયા કુવાર ભાટું મોકલે છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
મમ્મી નાસ્તો કરવા માટે બેસે છે અને પપ્પાને ટિફિન એવું તૈયાર થઈ ગયું છે, જાય છે. Good morning. પપ્પાને હવે જવાનો ટાઈમ થઈ ગયો છે તો એ જાય છે અને આપણે નાસ્તો કરવાનો બાકી છે, તો નાસ્તો કરી લઈએ. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
ભાભી અત્યારે જો ટિફિન ને એવું ભરે છે અને બાકી બધું તો રેડી થઈ ગયું છે. ચાલો હવે નાસ્તો કરી લઈએ.
અમે છે ને છૂટીને આવી ગયા હતા ક્ષેત્રપાલ કચ્છી દાબેલીની અંદર. જો આ છે સામે છે ત્યાં. અને અહીંયા છે ને અમે રાજ જોડે બેટ લગાવી છે કે રાજને 7 દાબેલી ખાવાની છે. હવે જોવાનું છે એ કે એને ખૂટે છે કે નથી ખૂટતી, હવે જોવાની છે. પેલી છે ને હજી, જો હજી પેલી ખાય છે. હવે 7 સુધી આપણે જોવાનું છે ખૂટે છે કે નહીં. 10 લગી તો હાલે, પણ આપણે હાથે જ અહીં આપણે એન્ડ કરી દેવાનું, 10 લગી નહીં.
કઈ બાજુ છે?
હાલો, આને બીજી આપી દો.
પેલીમાં રેડી કે?
પેલીમાં કેવું છે ડિસ્પ્લે? હાલો, હજી તો હજી હાલશે 6 લગી, હજી તો વાંધો નહીં આવે.
સાતમીમાં કેવડાવી છે. હાલો પેલી પૂરી ભાઈ.
હાલો, એક પૂરી.
તમારે છેલ્લે હોય
આપણે સાલું ખાઈ લેવાની એટલે આપણે છૂટા થઈ જઈએ.
વાંધો નહીં આવે.
દવા લગી એ તો અમને ખબર છે.
પ્રેમથી આપી દેજો, દેવાના હોય તો. પ્રેમથી દેજો, દેવાના હોય તો. પ્રેમથી દઈ દેજો, દેવાના હોય તો. પ્રેમથી આપી દેજો, દેવાના હોય તો. વગર ખવડાય.
તમારે કેટલા
15 15 ખવડાય નહીં.
15 15.
હું તો ઓલા ભાઈ કારખાને જ કહેતો હતો, મેં કીધું ત્યાં તો એને આવી જાય છે 10, 12, 15 સુધી ના કરે.
હાથ તો અડધું જ કહેવાય. હાથ એટલે અડધી કહેવાય. ચાર ભાખરી ખાય હાથ કહેવાય.
એમ ખરી ખરી બહુ ઓલું
હાથ થાય.
નહીં હાલે, રેવા દ્યો રાજભાઈ, નહીં હાલે.
આપી દઉં.
મીડિયમ. કન્ટિન્યુ હાલે છે ભાઈ.
મોડી છે, મોડી હાલ છે.
ગ્રાહક છે કેટલા અહીંયા ભાઈ ખાવા વાળા? આ બધા અમારી ઓફિસ વાળા, ટોટલી પબ્લિક. આ
મીડિયમ.
હાલો, બે કમ્પ્લીટ. ત્રીજી આવી ગઈ છે ભાઈ હાથમાં.
શરત મારે ને તો પાણી પીને ભેગું રાખવાનું.
હે?
પાણી પીતા પીતા ખાવાની.
પાણી પીતા પીતા ખાવાની એવી શરત હે મારે.
એવી રખાય.
હું વાત છે.
તો ન ખાઈ શકે.
એમ નો ખાઈ શકે એમ ને?
પાણી કેટલું થઈ જાય?
કોલ્ડ ડ્રિંક છે, પાણી છે, એમ રાખો તો ન ખાઈ શકે.
ભાઈ કે એની હાથમાં શરત મારી જાની હારે.
પાવ
કે ચાર દાબેલી ખાય તો મેં તો હારે એક દાબેલી પૂરી થાય ને અડધી ધપધપ પૂરી કરવા. હાથ ખવાય.
કિલો ગાંઠિયા ખાઈ જતા હોય તો કઈ ના કહેવાય.
હા, ઓલા ભાઈ ખાઈ પીને 500 કિલો ખમણ ખાઈ જાય. જો ઓલા ભાઈ દાબેલી ખાઈ ની.
હા, ખવાઈ જાય, ખવાઈ જાય ભાઈ.
બે વસ્તુ હોય ને ખવાય જાય.
ત્રીજીમાં થોડોક થોડોક પરસ્યો વળી ગયો.
ખાવામાં
પરસ્યો વળી ગયો.
હાથ ફૂટી ગયો.
જાય. ત્રીજી જ છે હો, હજી આવી ચાર ખાવાની.
અને ખાવાની બહુ વાર લાગશે.
શાંતિથી હજમ કરતા કરતા. હા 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 ભાઈ, અહીંયા તમે વહી આવો ને.
14માં.
ચિરાગભાઈ અહીંયા વહી આવો ને. મારે જ જોવાનું. બે બે ચેલેન્જમાં છે, ત્રણ ત્રણ. ઓલા ભાઈ ત્રણ ને આ ત્રણ. નહીં,
એકલાની સાત. તમારે ચાર ખવાય કે સાત ખવાય કે ન ખવાય? તો પછી ક્યાં વાત આવે ખોટી ખોટી. હાલો, એમને એમને બોસ બોસ નાખો, પૈસા હાલ દે એમને. કેમ કેટલી ખાધી એને?
ત્રીજી. હે દિનેશભાઈ અહીંયા માવો બનાવે છે. હા, હાલા વિજયભાઈ બોલાવે નકુમ.
બોલો ને ભાઈ. અહીંયા
તમારે એક જ હતું? તમારે એક અને બે છે, અને બે છે. મારે બે.
કેટલા ભાગ્યું રાજ?
તો કેમ લાગે છે? 6, આ ત્રીજી છે હજી.
હે રાજ,
આપણે નથી ખાધી ભાઈ.
તમારી એક પેલા ભાઈ બે છે. કોઈ આડા વાંધો ના, કાઉન્ટ કરી દઉં આમાં.
હા, એ કાઉન્ટ કરી લો એટલે ઉપાધિ નહીં.
વિજયા મારી એક છે.
કહી દીધું, એક જ ગાડી, એક જ ગાડી.
એટલે ચોથી છે ને.
બીજી
ત્રીજી છે આ.
તો ફીણ આવી જાય રાજ્યા.
હાથ કઈ હમણાં છૂટે ડોલ.
ના ના, તમ તારે આપણે કઈ ઉતાવળ છે નહીં ભાઈ.
વિજયભાઈ આની પેલા બીજી પૈસા ખાઈ.
આવડું મોટું પેમેન્ટ ખાવાનું છે.
ખાવા હગું આપણે વાત હતા ને તો ખાવા માંડ્યા હતા. એક તો પહેલેથી ખાઈ ગયો.
હવે નહીં, આપણે એવી શરત હતી કે તમારે એક દાબેલી ખાવાની ને અડધી કોલ્ડ ડ્રિંક્સ પૂરી કરવાની, એવી રીતના આપણે શરત મારી હતી. એવી જ મેં ના જ પાડી હતી ને, એ રીતના નહીં, 4 દાબેલી ખાવાની એને પણ એક દાબેલી અડધી કોલ્ડ ડ્રિંક્સ પૂરી કરવાની.
વિજયભાઈ હજી એક ખૂટી જાય ને તમારે.
ચિરાગભાઈ તમે, ચિરાગભાઈ તમે.
ચિરાગ એક, ચંદ્રેશ તે બે, તારે ત્રીજી.
મેં બે. તો તમે હજી ત્રણ ખાઈ જાય.
4 તો એ ખાઈ ગયા, આ હાથ તો ખાઈ જાય. આને થોડુંક જો કે આપણે નિરાંતે ખાય છે એટલે એ કઈ ઉપાધિ છે નહીં.
હવે ટિફિનમાં વાર જ લાગે.
હા, ખા ઉતાવળ બેવું જ બેહી જા.
એને તો ખાઈ.
આજ દેખતે દૂધ કા દૂધ પાણી કા પાણી. 7 દાબેલી. કૃષ્ણ વાળો ખુલ્લો જ છે, પછી તમ તાર ત્યાં આપણે ઘરેણું લઈ આવશું.
જયદીપ્યો હે કોણ છે?
એ નથી ખબર, જયદીપ છે. પછી ત્યાંથી ઘરેણું લઈ આવશું કૃષ્ણમાંથી તારી હાટું ગિફ્ટમાં, <laughs> સોનાનું ગિફ્ટ.
બોલાવવામાં ભાઈ સ્પીડ ઘટી જાય, એ હજમ થતું જાય છે ભાઈ.
રોકડા લેવાના આપણે.
બોલાવશું
આપણે કાકા તમ તાર ચોખવટ જ કરી છે કે જો એ ખાઈ લે ને એટલે ઊભા
હે.
આવું ખાવું તીખું લાગે.
ઊભા ગૂગલ પે.
દિનેશભાઈ પાણી લીધું? એક બોટલ લીધી 5 વાળી.
જો દાબેલી ખાલી આમ જોવો ને ત્યાં જ એમ થાય કે નહીં ખાવા મળી એમ.
વધારતો હતો, પછી એમ કે મસાલો કાઢી નાખ.
ચાલો 3 પૂરી થઈ છે.
એ તો તમારે રેગ્યુલર કાકા જેવી બનતી હોય એવી જ બનાવજો.
બહુ ભીની નીકળો નહીં ખાઈએ કે,
તો છે ને આપણે કેટલા અત્યારે ચોથી ભાઈની દાબેલી બને છે. જો આ છે ક્ષેત્રપાળ કચ્છી દાબેલી.
અમારી ચાર અલગ.
કેમ લાગે છે જગાભાઈ? જગાભાઈ, હા જગાભાઈ, કેમ લાગે છે?
ખવાઈ જાય ભાઈ.
ખવાઈ જાય. હરેશભાઈ, શું કેવું તમારું?
મને તો એવું ધીમો લાગે છે. હવે પછી સામું પેપર કેમ થાય છે?
નહીં નહીં, રાજભાઈ
આ કેટલા મી છે રાજ?
ચોથી
જો આ ચોથી દાબેલી હાલે છે.
ચોથી.
રાજભાઈ 8 દાબેલી ખાઈ જાય ભાઈ.
હજી આમાં પછી
આઠને આપણે હાથ જ ખવડાવવાની છે.
એમાં એક જ આ ભાઈ ગણે નથી, તમે ગણો મારે.
ધીમે ખાવી પડે. એક મોટું પાછું વળે.
એટલે તમારે ચાર ગણવાનું કે છે. જો બે આ ભાઈ,
ઓય હેમાંશુ,
એ ભાઈની ગણી દે ખાલી. આ ભાઈ નતા ગણ્યા.
અહીંયા આવ, અહીંયા આવ.
આપણે 110 રૂપિયા આપવાના.
બે અહીંયા
કેમ
હેમાંશુ, તારું શું કેવું છે?
બે, તું પેલા બે.
નો ખાઈ એકે ભાઈ, નો ખાઈ એકે.
હે હેમાંશુ,
હા, હાથ થઈ
ચોથી છે હો હેમાંશુ. આ
તારું શું કેવું છે આ રાજભાઈમાં?
રાજભાઈ સોથી છે એટલે આમ પરસીઓ વળી ગયો છે
ચાર તો ઓલા ને
એટલે છે ને હવે ત્રણ નું નક્કી નહીં, નહીં જ ખાઈ શકે અંદાજે.
ખવાઈ જાય, ખવાઈ જાય,
મારું કેવું તો એમ છે કે હજી 8મી હકારવી હોય તો હાલી જાય.
ચોથી જ છે હજી.
ખબર. હાલો આજ
હાલો ભાઈ, આપને એક આપી દેજો ભાઈ, ભૂખ લાગી.
આપણે ત્રણ તારી ગાડીમાં બેસી જાવ, હાલશે ને?
હા ભાઈ, આપને ભૂખ લાગી, એક દાબેલી તો ખવડાવો ભાઈ.
ચોથી એ કોઈ એક દાબેલી એક દાબેલી લે એને કહી દે.
તો વાંહે બેસે ને.
હરેશભાઈ, હરેશભાઈ પકડો તો.
તે હિમાંશુ તે ખાધી જ નથી જો ભાઈ.
શાંતિથી હોય, આપણે ઉતાવળ ન હોય.
બેહો અહીંયા, બેહો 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 બેહો.
ચોથી હાલે છે.
તમારે ઊભું રહેવું જ પડે, પૈસા દેવાના છે.
તે કેટલી? બે.
તે પેલા ખાધું.
બે, બે, ચાર, પાંચ.
આ તો હું તમારે હાલે હું આમ કોન્ટ્રોવર્સી.
હા. આ કેટલામી છે? ચોથી છે ને?
ચોથી છે.
હજી ત્રણ બાકી છે.
જો તારે કદાચ એક ન ખાવી હોય, ન ખૂટે એમ હોય તો તમે તારે બધાને પૈસા આપી દે, આપણે એમ તારે 2000 નથી જોઈએ તોય હાલશે, બાકી તારી ઈચ્છા.
હા હો ભાઈ, બહુ પોસ્ટ.
હા, બહુ આ મસાલો બસાલો પાછો હું ખાઈ જાય છે.
ઈ બધી ખાઈ જ જાય છે. તમે બહુ કેવો ને કે પેપર હોત થઈ જાય.
ફૂટી જાય રાજ. જો હું છે ખાઈ
આ જો આ ભાઈ ચાર ખાઈ ગયા હોય, આ ભાઈ તો પહેલી વાર ટ્રાય કરીને તમે.
મેં તો આ પહેલી વખત.
તો ચાર ખાઈ લીધી તો
હજી તો આપણે ખાઈ
હે?
બે ખાઈ જાઓ, પૈસા આપી દેતા હોય.
હજી જો આ ભાઈને શરત મારીને તો મારા વિજયભાઈ હજી બે ખાઈ દે એટલે વિજયભાઈની 6 થઈ જાય.
બે બોટલ.
બે બોટલ એ પાણી પી લીધું તો એ 6 ની કેપેસિટી છે, તો આની હાથ તો ખવાય જ જાય ને ભાઈ.
બધાને પૈસા દઈ દો, હજી ચાર ખાવી પડે.
ચાર નહીં, બે હજી ખાઈ શકે.
એમાં તો રૂપિયા દેવા પડે આમાં.
રૂપિયા નહીં, બધી દાબેલી ના દઈ દો, બીજું તો
શરત નો ને ખબર પડે, ખાઈ જાય માણસ વટે પરાણે તો ઈ પાછું.
ભલે ને હું 8 દાબેલી ના દઈ દઉં, લે ને 4 દાબેલી ખાઈ જાય.
એમ થોડી સરિયાત નાખવી પડે એમાં.
હા,
લઉં તો જોયેલા માણસની હોજરી પ્રમાણે છે આ બધું. મેં ભલે પાણી પી લીધું, સરિયાત નાખતા હોય તો મારી ચાર ખાઈ જાવ. હાલો.
હજી ચાર.
સરિયા તો હું કહું છું.
હા, સરિયાત હોવી જોઈએ 5-5 હજાર રૂપિયા.
પાંચ ને દાબેલી ના આપી દઉં.
દાબેલીના થોડા એમ સરિયાત.
ચોથી છે ને?
ઈ તમારી સામો શેર ખાઈ ગયો ને હજી.
માથે કંઈક પીવું.
છે ને રાજભાઈ અમારે 4 દાબેલી ખાઈને ફિનિશ કરી દીધું છે, તો એથી 7 દાબેલી નથી ખાવાની. કેમ રહ્યું રાજભાઈ એક્સપિરિયન્સ?
ચાર તો બહુ થઈ જાય.
7 ના ખાય કે કેમ લાગે?
ન ફૂટે.
તો એકવાર છે ને આપણે ગુરુકૃપા દાબેલી સીતાનગર છે ને, ત્યાં અમારા રાજભાઈ 7 દાબેલી ખાધેલી હતી, પણ અહીંયા ક્ષેત્રપાલમાં ક્વોન્ટિટી બહુ જાજી આવે છે તો 7 દાબેલી ના ખાઈ શકાય, બાકી ન ખાઈ શકાય. શું કેવું?
હાથ ન ફૂટે, 5 સુધી.
ચાલુ છે.
હવે છે ને રાજભાઈ અમારે અહીંયા શરત પૂરી કરી દીધી છે અને અમારે વિજયભાઈ બીજી શરત ચાલુ કરી છે. તો વિજયભાઈ 4 દાબેલી ખાધી છે, એની ઉપર 2 બોટલ પાણી પીધું છે અને હજી અહીંયા 4 દાબેલીની શરત મારી છે અને આ 5મી દાબેલી છે. હવે વિજયભાઈને 8 દાબેલી ટોટલ ખાવાની છે.
હેરાન થાય એવું કરતો નહીં.
દાબેલીની માને આવડી નથી હવે.
તો જોઈએ વિજયભાઈ કેટલી ખાઈ શકે છે. આ પાંચમી છે, બરોબર? હવે જોઈએ આપણે. આ છે ને છઠ્ઠી દાબેલી, છઠ્ઠી છે ને વિજયભાઈ? છઠ્ઠી છે, હજી બે ખાવાની છે. હવે આની પછીની જોઈએ. હવે મારે રાજભાઈથી તો નથી ખવાની, હવે આ ભાઈથી જોઈએ છે કેટલી ખવાય છે. હિમાંશુ, તારે કઈ શરત બરત મારવી છે બટા? છે ને આ આવી ગઈ છે સાતમી દાબેલી અને આ છઠ્ઠી હજી પૂરી થાય છે. પછી આ સાતમી દાબેલી અને આની પછી એક દાબેલી ખાવાની છે આઠમી. જોઈએ હવે શું થાય છે બે દાબેલીમાં. અમારે વિજયભાઈએ 7 દાબેલી ખાધી છે, આ સાતમી દાબેલી છે. આ પૂરી થઈ જાય.
રાવજો નથી ખાવી હવે ફોટો નથી
તો રાજભાઈ અમારે 4 દાબેલી ખાધી છે, વિજયભાઈ અમારે 6.5 દાબેલી ખાધી છે, બરોબર? તો 8 દાબેલીનો પૂરું ન થયું, જોઈએ. તો ઘરે પહોંચી ગયા, 8 વાગી ગયા હતા, લેટ થઈ ગયું હતું. દાબેલી તો કાંઈ ખવાની નહીં બેમાંથી એકોઈથી. તો હવે ઘરે આવીને ઘરનું થોડું ખાઈ લઈએ, જોઈએ પછી. હવે બધે બેસી ગયા છે જમવા, આજે લેટ થઈ ગયું હતું. તો ઋતુ, શું કરશો? મમ ખાશો? ચાલો તો હવે આપણે થોડુંક જમી લઈએ.